મારું નામ ભાવેશ આહિર છે, હું એક સમાજ સેવક છું.
જે આવેદનપત્ર દેવા માટે આવે છે, શું માંગ છે, શું રજૂઆત છે, શું
આજથી બે ત્રણ દિવસ પહેલાં વડનગરથી ચૂંટાયેલા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ જ્યારે વાવ થરાદની અંદર રેલી સંદર્ભમાં પોલીસ વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે, પોલીસના વિરુદ્ધમાં જે ખોટું નિવેદન આપ્યું છે કે પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખશું, તો પોલીસના પટ્ટા અને ટોપી કોઈની મહેરબાનીથી નથી મળતા. આ એક સંવિધાનથી મળેલી નોકરી છે. પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની જે પણ વાતો કરશે, એક પણ સમાજ આ ટિપ્પણી ચલાવી લેશે નહીં.
તમારી શું માંગ છે?
આજે ભુજ જિલ્લા ટ્રાફિક ઓફિસથી કલેક્ટર ઓફિસ સુધી અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. રેલીની અંદર બહુ બધો આક્રોશ જોવા મળે છે. રેલીનો નારો છે જીજ્ઞેશ મેવાણી હાય હાય, જીજ્ઞેશ મેવાણી રાજીનામું આપે, ગુજરાત પોલીસ જિંદાબાદ, પોલીસ પ્રશાસન જિંદાબાદ. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા અનેક મિત્રો પોલીસમાં છે, જેને સવારે ચાર વાગે ઉઠી અને મેં દોડતા જોયા છે. આપણે અત્યારે આરામથી નિંદ્રા કરીએ છીએ તો પોલીસ પ્રશાસન જાગે છે તો જ આપણે સૂઈ શકીએ છીએ. આપણે નિર્ભય રીતે ક્યાંય પણ હરીફરી શકીએ છીએ. આ પોલીસ સતર્ક છે તો જ આપણે હરીફરી શકીએ છીએ. આજે પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની જે વાતો કરે છે, એને પણ જ્યારે જરૂરત પડે ને તો પહેલો ફોન એ એકસો બાર નંબરમાં કરે છે. પોલીસ જ્યારે સમાજની સેવા માટે ચોવીસ કલાક એક્ટિવ હોય છે ત્યારે મહોદયજી Instagram ઉપર રીલ જોતા હોય છે. આ કોઈ પોલીસના વિરુદ્ધમાં ટિપ્પણી કરે એ સમજદારી નથી. આ કોઈ સમજદારીની વાત ના કહેવાય, આ અજ્ઞાનતાની વાત કહેવાય. આ બિલકુલ ચલાવી કોઈ સમાજ લેશે નહીં.
જય હિન્દ, જય ભારત. હું રેખાબેન હસમુખ ભટ્ટ કિડાણાથી બજરંગ દળ વિષય આવી છું. આજ પંદર દિવસ પંદર વર્ષથી હું સિંગલ છું અને ચાર પાંચ વર્ષથી હું નોકરી ઝોનમાં જઈ રહી હતી. મને ક્યારે કોઈ જાતની તકલીફ નથી થઈ. અને કેમ કેમ કે આપણા કચ્છ ગુજરાતની પોલીસ એકદમ એક્ટિવ છે અને બહુ મદદ કરે છે, એમાં કોઈ શક્ય નથી. બધી લેડીસો નોકરી કરે છે, રાતના દસ દસ વાગ્યા સુધી ઘરે આવે છે. આપણે પોલીસની સપોર્ટ કરવો જોઈએ, આપણે જનતા છીએ, આપણે પોલીસનો સપોર્ટ કરવો જોઈએ. આવી ખોટી ગલત ટિપ્પણી કરવામાં અમે એકદમ વિરોધ છીએ. અને આપણા જે આ જે ભાઈએ કીધું છે, જિજ્ઞેશ શું મેવાણીએ કીધું છે, એ એકદમ અમને જરાય યોગ્ય લાગુ નથી. એ શબ્દ એમના પાછા વારે અને એમના પદથી રાજીનામું આપે. જય હિન્દ, જય ભારત.
નિકભાઈ, આજે આવેદનપત્ર આપવામાં આવે છે, રજૂઆત છે, શું રજૂઆત છે, શું મુદ્દો છે, કયા સંગઠનમાંથી આવો છો?
જય હિન્દ, ભારત માતા કી જય. મારું નામ અનિક જોશી છે અને હું એક ભુજનો જ રહેવાસી છું. આજે ટૂંક સમય પહેલાં થરાદ વાવ ખાતે ધારાસભ્ય શ્રી દ્વારા પોલીસ પરિવારને પટ્ટા અને ટોપી ઉતારવાની આપશ્રી દ્વારા જે વાત કરવામાં આવેલી છે એ પોલીસ તંત્રનું, પોલીસ પરિવારનું અપમાનજનક શબ્દ જે છે એ થયું છે. અને આપ શ્રી એક ભણેલા ગણેલા ધારાસભ્યશ્રી છો, તો આપના મુખેથી આવા શબ્દ જે છે એ બોલવામાં આવે એ કોઈ જ હંસે યોગ્ય નથી. પોલીસ છે તો શાંતિ છે, પોલીસ છે તો સુરક્ષા છે અને પોલીસ છે તો જ સેવા છે. આજે આપણે આપણા તહેવારોની અંદર ત્યારે જ પ્રજા જે છે એ ઉજવી શકે છે જ્યારે પોલીસ પરિવાર રાત દિવસ ચોવીસ કલાક પોતાની જાત મહેનતથી આજે પ્રજાની રક્ષા કરી શકે છે. આજે બાર વાગે પણ આજે આપણી બહેન દીકરીઓ જ્યારે રોડ ઉપર નીકળતી હોય છે ને ચિંતા મુક્ત રહે છે, એનું એક જ કારણ છે કે પોલીસ પરિવાર રાત દિવસ એની સુરક્ષામાં રહેતી હોય છે. આપશ્રી જેવા ભણેલા ગણેલા અને એજ્યુકેશન ધરાવતા ધારાસભ્યશ્રીના મુખેથી આજે પોલીસના પટ્ટા અને ટોપી ઉતારવાની જે વાત આપશ્રી દ્વારા કરવામાં આવેલી છે એ કોઈ જ હંસે એ યોગ્ય નથી અને આના કારણે પોલીસ પરિવારનું મોરલ જે છે ડાઉન થયું છે. અને આ પોલીસ પરિવારનું જ્યારે મોરલ ડાઉન થાય ત્યારે પ્રજા જે છે એ રસ્તા ઉપર પણ ઉતરશે અને જરૂર પડશે ત્યારે એ હદ સુધી પણ જશે. આજે કેટલીક માતૃશક્તિઓ પણ અત્રે ઉપસ્થિત છે, રણચંડી પણ અત્રે ઉપસ્થિત છે અને દુર્ગા સ્વરૂપની સૌ માતાઓ પણ અત્રે ઉપસ્થિત છે. આજે રાતે બાર વાગે આજે આપણી માતાઓ દીકરીઓ જ્યારે રસ્તા ઉપર ચિંતામુક્ત થઈને નીકળે છે ત્યારે એ જ સી ટીમ એ શક્તિ ટીમ તરીકે કામ કરતી હોય છે. એ પરિવારો, પોલીસ પરિવારો જે છે એ કામ કરતા હોય છે. એટલે આવા જ અશબ્દ પોલીસ પરિવાર માટે આપશ્રી દ્વારા જે બોલાવવામાં આવ્યા છે એ કોઈ હંસે યોગ્ય નથી. અમે પૂરો આ પોલીસ પરિવારને સમર્થન કરીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
હું નિવૃત્ત પીએસઆઈ છું, વીબી મોયા, વાલજી બાકુભાઈ મોયા. આજે પટ્ટા અને ટોપી ઉતારવાની વાત છે ને એ જરાય યોગ્ય નથી. આજે હું નિવૃત્ત થયો છું અઠાવન વર્ષે, તો હું ભરતી થયો તો સરકાર અમને અઠાવન વર્ષે નિવૃત્ત કરે, બરાબર ને? મારે મારા ઉપર અમે આ પોલીસ ખાતાને કેટલું યોગદાન દીધું છે. જ્યારે મારા પાસે મને કોરોનાગ્રસ્ત હતો ત્યારે મને કોરોનાગ્રસ્ત પછી મારા ફેમિલીને કોરોનાગ્રસ્ત આવ્યો, મારા બે દીકરીના લગ્ન થઈ ગયા હતા, તો મારા ફેમિલીને મૂકીને અમે અમારી ફરજ અદા કરી. બાકી કોઈ પોલીસ કર્મચારીથી ભૂલ થાય તો વ્યક્તિગત એને કહી શકે ને અમારા અમે એના માટે ડિસિપ્લિન ખાતું છે, ડિસિપ્લિનમાં લઈને જ કામ કરે છે, એના પર ખાતાકીય પગલાં લેવામાં આવે છે. બાકી તમે આખા પોલીસ ખાતાને એમ કે પટ્ટા ટોપી ઉતારી લો એ જરાય યોગ્ય જ નથી ને અમે હલાવી નહીં લઈએ આ વસ્તુ. અમે નિવૃત્ત નિવૃત્ત પણ ઘણા પોલીસ કર્મચારી છે, આના માટે સહયોગ આપશું. બાકી આ વસ્તુ જરાય નહીં, પોલીસ ખાતાના એમ પટ્ટા ટોપી ન ઉતરી શકે, બરાબર? આ વસ્તુ જરાય યોગ્ય નથી. બાકી વ્યક્તિગત કોઈ પોલીસ કર્મચારી ભૂલ થઈ જાય, આ ચોવીસ કલાક નોકરી કરે તો માનસિક ટેન્શનમાં ક્યારેક થઈ જતું હોય તો એના માટે ખાતું એના માટે ઉપલબ્ધ છે ને એના માટે ખાતાકીય પગલાં લે છે. ને આજે તમે અમદાવાદમાં એટીએસે જે કામ કર્યું છે એ પોલીસ ખાતાએ જ કર્યું છે. આ એટીએસમાં મોટું કેટલું કામ થયું છે કે આવા લોકોને આતંકીને પકડ્યા ને આજે પોલીસ ખાતું જ કર્યું છે આ મોટું કામ. જય હિન્દ.
સાદર નમસ્કાર. અમે વાણિયા વેપારી એસોસિએશન તરફથી આવ્યા છીએ, હું ને કમલભાઈ. ને મને એમ લાગે છે કે ઘણા સમયથી પોલીસ ઉપર જે રીતે આરોપ લગાવવામાં આવે છે એ બેબુનિયાદ છે. ખાસ કરીને હમણાં બે ખન ત્રણ દિવસ પહેલાં જે ધારાસભ્ય છે શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, એ બેફામ રીતે વાણી વિલાસ કર્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી છે. મને એમ લાગે છે કે જ્યાં સુધી પ્રજાહિતની વાત આવશે ત્યાં સુધી પ્રજા પોલીસની પ્રજા સાથે છે ને પ્રજા પોલીસની સાથે છે. જ્યારે આવા બનાવ બને છે ત્યારે મને એમ લાગે છે પ્રજાને પણ આમાં વખોડવા જોઈએ કે પટ્ટા ઉતારવાની વાતો કરતા હોય તો પહેલે પોતાનામાં ઝાંખી લે અને પછી એનામાં બીજે જે પણ ચર્ચા કરવી એ કરે. ખાસ કરીને જ્યારે જિજ્ઞેશભાઈ વારંવાર વારંવાર જે બેફામ વાણી વિલાસ કરે છે, એવી રીતે ગુજરાત સરકારની જે સારી કામગીરી છે એના ઉપર કલંક લગાવવાની કોશિશ કરે છે, પણ મને એમ નથી લાગતો કે એમાં એટલે લોકોને સફળતા મળશે. ને ખાસ કરીને જ્યારે ઓપોઝિશન પાર્ટીની વાત આવશે, જ્યારે સારો કામ સરકાર કરી રહી છે, વહીવટી તંત્ર સારો કામ કરી રહી છે, ત્યારે આવા આવા વાણી વિલાસને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.